સુરતમાં દશેરાના પર્વની ઉજવણીમાં લોકો ફાફડા જલેબીની જફાયત કરે છે, ત્યારે સુરતમાં વહેલી સવારથી જ ફાફડા જલેબીની દુકાનો પર ગ્રાહકોની લાંબી કતારો જોવા મળી હતી. સુરતમાં દશેરા પર્વની ઉજવણીને લઈ ફરસાણની દુકાન બહાર ગ્રાહકોની લાંબી લાઈન લાગી. વહેલી સવારથી સુરતીઓ જલેબી ફાફડા લેવા લાઈનમાં ઊભા હતા. સુરતીઓ દર વર્ષે દશેરાના પર્વે કરોડો રૂપિયાના જલેબી ફાફડા આરોગી જાય છે, તો ફરસાણની દુકાનો પર ગ્રાહકો માટે લાંબી લાઈનમાં ઊભા રહેવાની વ્યવસ્થા કરાઈ છે. ગ્રાહકોને ગરમી ન લાગે તે માટે મંડપ બાંધવામાં આવ્યા, સાથે એક્સ્ટ્રા સ્ટાફ પણ બેસાડવામાં આવ્યો, સાથે છાશનું પણ વિતરણ કરાયું છે.
અભિષેક પૂજારા છે. મારી ફર્મનું નામ શિવ ખમણ ફરસાણ હાઉસ છે, જે ચોકસીભાઈ સામે છેલ્લા ત્રીસ વર્ષથી આપણી દુકાન છે અહીંયા.
અ, કેટલા કિલોનો ઓર્ડર હતો? શું કહેશો?
અ, મારા દોઢસો કિલો પ્લસ નો ઓર્ડર હતો અને સવારે ચાર વાગે લાંબી લાઈન ચાલુ છે. તમે જુઓ કેમેરામાં કે કન્ટિન્યુ ઘરના બધા અમે ઉભા રહી ગયા છે, એટલી ક્રાઉડ છે.
હા, વાત કરીએ તો શિવ ખમણ ફરસાણ જે ખરું, બે કલાક સુધી ગ્રાહક તમારો આવે છે, ઊભો રહે છે, તો કઈ રીતે બીજી વ્યવસ્થા કરી?
હા, જે અમારું શિવખમણ પરિવાર છે જે ગ્રાહકની ખાસ ધ્યાન રાખે છે કે બબે કલાકથી લાઈનમાં અમારા ગ્રાહક ઉભા છે, એના માટે છાશનું, ચાનું, પાણીનું વિતરણ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે.
હા, વાત કરીએ તો આ મેનેજ ક્રાઉડ તો છે જ, તો કઈ રીતે મેનેજ કરે છે શિવ પરિવાર?
આ મેનેજ કરવા માટે સૌથી મોટો તો હાથ મારા પપ્પાનો છે કે જે બધું આટલા વર્ષોથી મેનેજ કરું, છેલ્લા દસ વર્ષથી આવ્યો હતો આ લાઈનમાં. પપ્પા બધું મેનેજ કરતા આવે છે. હજી પપ્પા પપ્પા વગર આ બધું શક્ય નથી. ઘરના દરેક પરિવાર, કાકા, પપ્પા, મમ્મી બધા અમે લોકો અહીંયા ઉભા રહે, પ્લસ અમારા સ્ટાફ બહારથી જે આવેલો હોય છે તે કન્ટિન્યુ, દુકાનનો સ્ટાફ હોય તે, એમ મળીને ત્રીસેક જણ અમે કન્ટિન્યુ ઊભા હોય છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.